ધોરાજીનું ગૌરવ વિરલ સોદરવાનો ભવ્ય સન્માન. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરના ગૌરવ વિરલ સોદરવાએ આપણા દેશની સરહદ પર અઢાર વર્ષ સુધી સેવા આપી છે. વતન પરત ફરતા ધોરાજી શહેરમાં તેમનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધોરાજી શહેરના તમામ આગેવાનો, વેપારીઓ તથા નાગરિકોએ ફુલહાર અને ગુલદસ્તા અર્પણ કરી વિરલ સોદરવાને સન્માનિત કર્યા હતા. ધોરાજી મેઘવાળ સમાજ તથા સમગ્ર ધોરાજી પરિવાર સરહદ પર દેશની સેવા પૂરી કરીને વતન પરત ફરેલા વિરલ સોદરવાને દિલથી અભિનંદન અને આભાર વ્યક્ત કરે છે. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
બોલ.
તમારું નામ?
જય હિન્દ. મારું નામ હવાલદાર સોંદરવા વિરલકુમાર અમૃતલાલ છે. હું આર્મીની અંદર એક એનએસજી બ્લેક કેટ કમાન્ડોમાં મારા અઢાર વર્ષ પૂર્ણ કરી અને પાછો અ, નિવૃત્તિ અ, હવે આવ્યો છું અને મારા મેઘવાળ સમાજના લોકો અને આખા ગામ ધોરાજીના મારું બહુ ભવ્ય સ્વાગત કરેલું છે. એ બદલ બધાનો ખૂબ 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 આભાર અને ધન્યવાદ.
નવજવાનોને શું કહેવા માંગતા આર્મી જવા માટે?
આ આર્મીમાં જે જવા વાળા જે લોકો છે, તો હંમેશા હું એને પ્રેરણા આપીશ અને હંમેશા હું એને ટ્રેનિંગ બી કરાવું છું અહીંયા બી, અને જવું જોઈએ. હવે અગ્નિવીર છે, તો હું બી હવે નિવૃત્ત થઈ ગયો છું, તો હું હવે એ લોકોને તૈયારી કરવા માટે હું અહીંયા જ એ લોકોને ટ્રેનિંગ બી આપીશ.
હું અન્ના સોંદરવા, મેઘવાળ સેવા સમાજના પ્રમુખ. આજે અમારા સમાજના એક નાગરિક વિરલભાઈ અમૃતભાઈ સોંદરવા, જે પોતાની અઢાર વર્ષની સૈનિકમાં ડ્યુટી કરી અને આજે નિવૃત્ત થયા છે, એ નિવૃત્તિ બદલ અમે એમને સન્માનીએ છીએ અને એ નિર્વિઘ્નપણે જે એની સેવા બજાવી છે, એ દેશ સેવાને કાયમ માટે દેશ તો ઋણી રહેશે, સમાજ ઋણી રહેશે અને ધોરાજી ગામ પણ ઋણી રહેશે. આ દેશભક્તિની જે મિસાલ એને ઊભી કરી છે એ તમામ યુવાનોને પ્રેરણાદાયી છે. આ માટે અમે એને ધન્યવાદ આપીએ છીએ અને બહુ બહુ સન્માન કરીએ છીએ. જય ભીમ.